અલ્યા નરા,
હા એટલે મન તો હેડ બે દુકાન તો પડીકું ખાવામાં તો પડીકું ખાવાની ઈચ્છા થઈ ગઈ.
અલ્યા તો શું હડકાયો શું હોય તોય
એટલે પણ પડીકું ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય તો ખાવું તો પડે ને, એમ જ શું છે વળી?
પડીકા થોડા ખાવાનો હોય, ઘરનું ખાવા કા સોની મોની.
અરે મને તો પડીકા ખાવાની બહુ જ મજા આવે.
હા તો પણ પડીકા નહીં ખાવા આપણે, એટલે મેચ નહીં રમાતી અહીંયા નહીં જાવ.
ના એટલે હું તો મેં ગમતું ગમતી નહીં મન તો.
હા તો પણ આપણે બધા દોસ્તારો ભેળા કરીને આપણે બીજું કોક રમ.
એટલે આપણે દોસ્તારા ભેગું તો રમવું જ નહીં, કહી દો ને. એ તો પેલો જ રમશે હાથ હાથ થોડી, મને તો ગતું આવડતું જ નહીં.
તો પણ હાથ હથોડ્યા નહીં રમા, આ ફેર બીજું કર અહીંયા જઈને હેડ. ખાલી માર માર મનમાં ખાલી આઈડિયા હે, અહીંયા જઈને તો બધું કહ આપે.
હેડ તો એ વિચારો.
હેડ હેડ.
હા હેડ એ વિચારો.
અલ્યા અલ્યા તમે કોક પેલની રમતનું તો વિચારો ચંદુભાઈ ને અચ્ચાભાઈ.
અ- અલ્યા વિચારો હો.
અલ્યા
અચ્છા અચ્છા વિચાર દી.
અલ્યા ચંદુ, આપણે પેલા ઓલી રમત ના રમતા મોય ઝંડો કહેતા, ગલ્લી દંડો ગલ્લી દંડો.
મોય મોય જ અંદરની ગલ્લી દંડો તો પણ હવે
ગલી દંડો કરતી તો હાથ હાથોડિયા હારા કહેવાય.
અલ્યા હા તો તોડી આખો દાડી હું રમ રમ કરવાનો.
લે તું અતડા ચૂપ થા.
એ પેલા નહીં રહું બોલા.
એ એ
એ એ
એટલે બોલાવે
આ ભાઈ ઓય આવો ઓય આવો,
હા ભાઈ
બે બે એટલે તું બે
બોલો, અમે
તમે આટલા આવજો ઓય આવજો.
બે બે યા તો પેલા ફેમસ નરો નથી નરો
તો અહીંયા નહીં આવો.
ઓવે એટલે આ તો નારો હે નરા તમાર ઉભો રે અચ્છા.
તો લા એ એ ઉઠ ઉઠ, આપણે કપડા ખરાબ થાય, આપણે ફેમસ લોકો કહેવા. ઊભા થા ઊભો થા.
એ નરા ભાઈ નરા ભાઈ તમાર બકરો થઈ ગયો
બકરો નહીં રાખતા અમે હવે. એ ભાઈ ફોન બોલ લઈને ફરી જઈએ અમે તો.
તો હું રાખ. હા તો તમાર ફોનમાં હું હું આવે મને દેખાડજો.
અલ્યા પણ ફોન ગમે તેલો લાયો પણ આપણા દોસ્તાર દોસ્તાર કહેવાય.
Free fire free fire free fire બધા આગળ જો ના આપણે આમાં ફ્રી ફાયર નહીં રમી, આપણે ઓલી રમી હે ઓલી આવું કહેવાય હા થતું એમ જ ફોનમાં આવતી હતી.
એ એ આગો જા. તો હાથ હાથોડિયું
એટલે હાથ હથોડી નહીં મજા આવતી એટલે તમે રમતા જ નહીં તમારે ભેળા.
એ એ રમવું આ બે ભાઈઓ કહેવાય આમ તો પા મોમા
હું આ ચંદુ નાલો.
હા
અચ્છા નરા અચ્છા નરા હું વધારે ફેમસ છું તમે વળી કે આવું ભીગું બી આવું નથી.
ભાઈ નહીં, આ મોમા ભાઈ નહીં.
આવું તો છેલ્લે દાડામાં ફરતો હોય.
અચ્છા નરો
તો એટલે પણ કોઈ રમવું નહીં આપણે.
હેડો કો
એ મુકાવ મુકાવ બરાબર કબડ્ડી રમો.
તારા દેવી રમત લાવે.
એટલે પણ એ કબડ્ડી રમ ભરે
કબડ્ડી નહીં રમવું.
એટલે તે મન જેમ મારે તે મન જેમ મારે મન જેમ મારે.
પણ અલા કબડ્ડી
તમે બધા પેલા ઝઘડાનું બંધ કરો. એ તું કને આય, હું તને એક વાત કહું. હું રમવું આપણે ખબર હું રમવાનું તું તા દો એમ
અલા કોક ના કોક ઈનો ઈનામ વાળું રમ, એટલે કોક મજા આવે રમવાની, મજા આવે એલા રમત એ નહીં રમો.
વીસ રૂપિયાની રમત રમવું હેડો વીસ રૂપિયાની રમત.
ઇનામ વાળા રમત ના કહેવાય.
પેલા બધા વાદો વાદા કરો કે વીસ રૂપિયાની રમત આવે. તમે વીસ રૂપિયા આલશો હારશો તો તને ના ના હું આલશું વીસ રૂપિયા ચીઠી પાડું તો
તાણા ના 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 એ
પણ મારા પૈસા નહીં.
મારા હાટુ ફોન આ ભરા બધા હાટુ તો ફોન આલી જે હું.
ભારો ભારો જે ભારો જે જે ભારો મારી વાત સાંભળો, જે જીતશે એને ફોન મળશે અને જે હારશે એને વીસ રૂપિયા મારા ગુજામ પડ્યા.
કો તને આપણે નરો આલશે બધું. હારું તો હેડો.
હેડો તો ચાલ રમશે
હા નકલી હો.
હા
આપે.
નકલી ને અસલી એ તો રમવા આવ્યો વળી.
એ ભાઈ હું તો ફોન કહું એમ ખાલી ન કે કવર આલજુ.
આ કવારામાં હોના જેવું.
હારું તો હેડો.
હાલો હેડો, હોના જેવું હેડો, હોનાના ભાવ ભાળે
વીસ રૂપિયાની રમત હતું એવી રમી ને તમે હેડો વાળી કરજો પેલા હેડજો.
હેડો.
અલ્યા અલ્યા પાટા દોરેલા હે એની તો.
એ એ પાટા તો દોરેલા જ હોય કે અમે આયા પા.
એટલે પણ મારા ભગવાન મહાન એમ નહીં કીધું.
તાર તારા તો
ભગવાન છે મુ મહાનું મુ.
એટલે હું મહાન હું
તારા તો ભગવાન જ નહીં પહેલી વાતમાં તો.
એટલે ઝાપુ જરા હાથ મારે એટલે
એટલે જી પાટો દોરી ગયો હશે ઈ મોહન.
મારવું પડે.
હા ભાઈ હડો.
લા લા
એ સંત
એ આપણે આપણે ટીમ પાડવા એ એ આપણે ટીમ પાડવાની કરવાની મને અમે બી તમે બધા
આ વિમલ લઈને ફરે. હેડો હવે ક્રીમ કોસ ઉલાડો લાવો.
પેલા હું હું મોટો કેવું તું તું હજી વેચ પહેર્યો કહેવાય.
ઉલાડે હું માગશું હું માગશું તું ઉલાડ દે. આ તો ઉલાડે. તમે કોઈ ડોહો નહીં જઈ ગયા હો.
એ તમે બોલ, તમાર કેપ્ટન તું હોય ને તો બસ તું તાર કહી
ઉલાડે. હા હા તો ઉલાડે.
આપણે રે ભાઈ કેવો આ ચંદો આ ગળી ગળી
ગાડી
એ ગોળી તો આવે જ ના મઈ.
ગાડી તમે માગો, ગાડી તમે માગો.
એ ગણિત ચમ કીધું આને જે
ઈ તો હવે તું ઉલાડ દે, ઈ તમારી ટીમ નો હે.
તો ખબર નહીં પડતી.
તું માથે એક શબ્દ ઓછું ભણ્યો હે.
વસે એ વસેજી બોલશે ટીમની બહાર.
ઉભા રહો ઉલાડ.
એ ચૂપ, નિયમ સાંભળી લો. વસે બોલશે ટીમની બહાર.
અમે સાહેબ કરી લો તો
અલે મોન્ટુડા ઉલાડી રે કી તું.
હાલો હાલો.
અમારે ગણિત
બરાબર
ગણિત, અરે ગણિત ની માં ગણિત ના આવે, હિન્દી ના અંગ્રેજી જ આવે.
ગણિત આયું. હા તો પાછું ઉલાડો હેડો, અમને ખબર નથી.
લડો લડો.
પહેલી વાર જ રમવા આવ્યો ને.
સંસ્કૃત સંસ્કૃત.
હિન્દી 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 આવ્યું.
હિન્દી હિન્દી એ હાલો એ તું તો ભમરાળો જ છે.
અમે આ કોરા દેવો. એ તારો ફોન ઉછોડી દે, તારો ફોન આલ દઉં.
આમાં આમાં તું તું કોમ રહે એ આમાં આમાં
એટલે ફોન આનો ઉછળી દે. હવે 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 તો આલી
એ શરત પડી, શરત પડી, પણ ફોન તો લાવ. શરત નહીં,
ના
તારે જ નહીં, ઈ તો ફોન પાછી લેવાનો હે.
ફોનની શરત.
આપણા ટીમમાં તું જ ભમરાળો હે સોની મોની.
હવે હેડો તમે તમારી ટીમમાં જો.
હવે
અલ્યા એ અચ્છા આપણે ચમ ક્રીમ કોસ ના આ ઓલાને ચમ ક્રીમ કોસ ના આવે ખબર?
હા
ઈ ઓલો ફોન વાળો હે ને નરે ભમરાળો હતો.
ના રે એમની ક્યાં એમ તો પા મારા દોસ્તાર એમ તો અમે
પણ એમ તો એમ તો આપણને ફાવે તેમ કહું.
હા તો ઉભા રહો, પાટો દોરે જો.
આપણે નચો જીવા કેસરી ખાઈ એટલે જીવા કેસરી જેવો નહીં રહે.
એ અચ્છા ઓન બંડી ચેવી હે?
એમ નહીં લે, એમ નહીં. એ
ઊંઘ ગયો મને ગઈ નહીં ગયું ભાઈ.
હા તો એ ભાઈ
ના ના આપણે હું દવા લઈને આવું.
હા ના ના હું લઈ જાઉં હું અચો.
હું હે ને હવે કબડ્ડી લઈને આવું છું તમારો અમે.
હા
એટલે કોક ખાઈ આવ્યો ને ઘરથી ને તો ઉભા હે.
સંદુ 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 કો કર દી.
પલાન કર દઉં, પલાન કર દઉં. અડી ભાઈ અડી. અલ્યા બસ આવા આવો તો ખરી.
સંદુ બધા
મને તો કોટા લાગ્યા બાળો ખાતર તું
આપણે જ નહીં જવાનું, એની ચાલ છે.
કોઈ નથી ભાઈ, તમે રમો પાટે કોઈ કઈ નહીં.
પેલા પજી લાગવા દે. પલાંગ કરું ધરતીમાં.
એ તમે બધા પાટાને ઓલી પર હતા નકર આઉટ થાઓ બા.
અમે ના થઈ કોણ ઈ તો હારે થઈ ગઈ વાત કરે.
ઓય એડ એડ એડ
મોન્ટુ અલા બોલ રાધી હું આયો કબડ્ડી લઈ.
એ ભાઈ આ દુજુ
એ આ જાય.
કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કાબરી કા કાબરી કા કાબરી કા કબડ્ડી કાબરી કાબરી કા કાબરી કા પાટા માર જા તો આઉટ કરના હે પાહુ.
એ મમ્મી મેગા આવે.
તો પાટો તો તે બહાર જા,
કાબરી કા કાબરી કા એ પાટા ઉપર પગ આવ તારો.
પણ પાટા પર તો એક પગ તો બહાર જાય.
આ કાબરી કા કાબરી કા
અલા કાબરી ગાય નહીં, કબડ્ડી.
આ કબડ્ડી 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 કબડ્ડી
હા હેડ હેડ સમકે અલા તો ટેણીયન જેમ.
કબડ્ડી પગ મત દે માં.
મમ્મી મમ્મી
આ આ અલ્યા અલ્યા બસાવા.
એ આઉટ આઉટ, પાટણ બાર, પાટણ બાર કાઢ્યો હેઠ.
આઉટ.
આ હેડો તો હું આઉટ થઈ ગયો.
એ હવે અમારી ટીમ નો આવશે.
સંજુ જતો રહ્યો, સંજુ જતો રહ્યો.
અલ્યા જતો છે.
રહ્યો હું હજી તો આઉટ જ છો હું.
એ ઓલી કરા બેસ તો એટલે બેસ.
અલા અલા હું નહીં.
અમાર હવે અમે આવશે.
હેડો હું બેઠો.
કોણ આવે?
હવે તમાર મોન્ટુ ના આવે.
મુ મુ નરા મેલો, નરા મેલો, નરા મેલો વાત કરે નરા તો કોઈ ના પર આઉટ નહીં
ના નારો નહીં, નારો નહીં, ના નારા નહીં, હું આવું.
આ આ ના તમે ભાઈ મોટા ગયો પેલા મારા અમાર પેલા ઓલો નેનો હતો એને
રમવું. હા, મોટા કેવો
હાલ હેઠ જાય.
મેલો.
નરા ઓલ્ડ બે
એ નારા ધોતિયું કાઢવાનું છે પાછું.
એમ કહીને આઉટ કરશે તું.
ઓલ્ડ બે
આઉટ કરી નાખ ફટાફટ હેઠ.
આ ભાઈ તાર પાટા બાર રે.
એ નારા પછી લાગીને દાદી આટલે.
બોલો હિંદુમાન દાદાની.
એ આઉટ થઈ નાખ, આઉટ થઈને આવજો. હું આ બેઠો.
લે ઉભા રે.
પકડો અલ્યા પકડો, એ તો આઉટ ગણાય.
એ પાટે આડેલા
ના, અંડા ના પીવે ચંદુ.
અલે મોન્ટુ માં ફોન તો કપડ લે પાડતો ના.
આગળ ના પાડે.
કાપી ગયા કાપી ગયા કાપી ગયા.
ધોળી ગાય, ધોળી ગાય, ધોળી ગાય, ધોળી ગાય, ધોળી ગાય.
લે કાબડી ગાડી.
બોલ બા કચડા કોઈ પાટું મારી ભાઈ.
તમે તો ઉઠ ના કાકા છો. ધોળી ગાય, ધોળી ગાય, ધોળી ગાય,
અચ્છા બાર ના જાતો.
ધોળી ગાય, ધોળી ગાય, ધોળી ગાય,
એ અચ્છા બાર ના જા.
એ તું ચૂપચાપ રે.
ધોળી ગાય, ધોળી ગાય.
આવશે.
આ નહીં ભાઈ નહીં ભાઈ.
આઉટ આઉટ આઉટ.
આ બધા
ફોન તો આમી જ લેવાના હો ભારતી. હવે તું
પણ ફોન તો મારે કીધા છે ને. અલે આ તો આ તો તારા પાટાડી બે બે આઉટ કરે પણ ચીડ મને બૈડામ કોટા ફાડી દેતા માતાન છોકરી બસ.
ગીજો ફાડી ગીજો ફાડીને લેહો અમે. કોટા તો મને લાગે તા હું પછી લાગવા જો ને તરત
પણ હવે આવું કઈ કહેવાય ના ના કે આવી જબ્બર લાગે.
કેવું લાગે યાર. હા ના ના રાજુ હું જઉં.
અચ્છા, મારે આ કબડ્ડી લઈને આ મુદાવ મુદાવ ના મુદાવ મુદાવ કાબડી ના કરવા મુદાવ.
ના લે રાજુ. અરે હું જવા દે તું કાપલી ગઈ નહીં.
તું આ મારો મારો
અરે કોટા વગાડે તું જાજે ને હમણાં બુકલ.
મારા શ્રાપ છે, તું આઉટ થઈને આવશે જા. હટ.
એ આઈ જાય.
મને કોટા વગાડ્યા ખબર નહીં પડતી.
ખોટા તો વાગશી.
અચ્છા જીતીને આવવાનો આપણે ફોન લેવાનો હે ફોન.
હમ
ફોન તો લેવાનો છે. અહીં તું રાજ્યો હમું નહીં રહેતું.
મોન્ટુ ફોન તો લેવા દે.
બોલો માતાજીની જય.
અલે ઓલા પકડે.
માતાજીની જય. લે લે હેઠ હેઠ.
આ સરસ માથે ઉભા રહો, ઉભા રહો.
ના ભાઈ, આઉટ આઉટ.
લે
માતાજીની જય.
નહીં હજી જાય અન્યાય હોરા અન્યાય.
પૂરું પૂરું હેઠ.
અહીંયા
એ અન્યાયની માં.
એ એ એ તમારે અંદર પેલા નરિયો પડે તો શું તું મોરો ભાગ્યા પર
એ આગળ એમ
હાલે
એમ નતા.
કબડી લઈને આવ્યો.
ફરીથી આવી જા, ફરીથી આવી ફરીથી ફરીથી આવી
એ અહીંયા કબડ્ડી લઈને આવે. જય માતાજી.
અચ્છા હલકો તો આવતો ને આ તાર માથા ઉપર જેવું પાવ.
હેઠ.
અરે જા અરે જા મોટું પગી અડ પગી. એનું બૂટ કઢાય બૂટ કઢાય.
એ ભાઈ, તારા વાસમાં નહીં બોલાવવાનું આવતું.
એ કવર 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 કે હે તું મને.
કબડ્ડી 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 કબડ્ડી.
અચ્છા અચ્છા એ અચ્છા આવડે.
મોન્ટુ કવડી લે.
આ મોન્ટુ તાકાત વાળો હારો ગાડીઓ હે મોન્ટુ.
આઉટ હેઠ.
ક્યાં તું શું ખાય હે? ઘરે રોટલો ખાય હે કે પછી પાણી પીવે?
અલા એ અમાર પેલા શું કીધું તું?
નહીં નહીં ખાય.
શેર અભી જિંદા હૈ.
અભી અભી મર જાએગા પાણી આજો આજો હા
એ નરિયો પાવર નહીં કરો તન બુગડી તું કોટા અમે પાવ. આ તો શીશડું ખાય મોતનું શીશડું.
ખાઈ જે મોત આઈએ આબરૂ શું ગોવે છે ખબર નહીં પડતી.
શીશડું ખાય તો હાસુ કહેવાનું હોય.
તો હવે એ કબડ્ડી લઈને આવે ઓલો ઓલો ગાડીઓ
આ ચલો મફતનું ગોતે જ છે.
લાવ્યો મોન્ટુ ઢોલ જેવા ઢોલ.
મોન્ટુડો મોન્ટુ. જા તો હવે તું જા હેડ. એ કોઈ નહીં લે હારમોની લે એટલે હારમોની લે આપણે.
તમે ઢોલા દો. ના નહીં મોને.
ના ના.
mobile એ એ એક વાત કહો,
ફોન આવે ફોન આ ભાવ આ ભાવ
એ
પ્લાન
ફોન
મેં મારે ભેગો લાયા તો ને આમાં
એ પ્લાન બનાવ, પ્લાન
જા હવે યાર.
કોઈ ના મળે.
બનાવ. આ પેલો નરો હબળો ના જોઈએ આપણે હે ને, હારન તો હે ને mobile લઈને ઉડી જવાનું હે, નરાન ના આવડવું જોઈએ.
હા. ઈ તો પ્લાનિંગ હેંગે જ કરેંગે કામ તો.
હા, ઓલા ને નરેન્દ્ર રો બુગેડ્યો એવો બુગેડ્યો હે.
હા, એ પેલા ઉભો રહો, પેલા mobile એટલે પાટા વાસો વાસ મેલાવો.
એવું બોલી ને ચાલી.
ના લા, માથે પડશો તો ભાજી જાય તો આપણે હાવ કે ઉભા રહ્યો.
નહીં તો કોઈ નહીં, કે પેલા ઉડી જાય લઈને.
પેલા તું હવે કબડ્ડી રમવા દઉં, આવે મોન્ટુડો. એ ચંદુ, એટલે કોઈ નરાની બુકડી એમ માનશો કે પણ ઓલે બુગડ્યા હતા મોન્ટુડે, એક તો ફેરે ઓલે પસાડ્યા હતા, ખબર નહીં.
હેડો તમે જો. એટલે પેલા હા હે ને ત્રણ બે ને આઉટ કર્યા, હું એકલો. હવે મારે થોડું શેતરીને રહેવું પડશે, ના કે હે ને પેલો ઢોલ હે ને હમણાં પડદા કરશે મને.
એ એ તો વાતો કર્યા વગર આવી જો.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. ના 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 ના, બોલ હનુમાન કી જય હો.
કબડ્ડી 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 ગાય
કાબરી ગાય, ધોળી ગાય ને અમારે શંકર ગાય ને બધું ભેળું.
કબડ્ડી ગાય કબડ્ડી ગાય કબડ્ડી ગાય. આવો આવો આવો.
આ કોંતીડા લે, કોંતીડા, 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 ફોન લઈને.
આ અરે મોન્ટુડો.